હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ પેલું, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો કે જેથી કરીને તમને આવા અવનવા દરેક વિષયના વિડીયો સ્વાધ્યાય પ્રાપ્ત થાય. વિડીયોને લાઇક કરો અને ચેનલ તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રથમ પ્રકરણ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને સરસ મજાનું સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા આપણે સમજાવવામાં આવ્યું છે, બરાબર. બીજું કે તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનો જોતા હોય, સ્વાધ્યાય જોતા હોય તો એ પણ તમને મળશે. આ સિવાય બીજી અન્ય વસ્તુઓ પણ મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. પેલું, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળ માર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. તો જવાબ છે, પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજ વસ્તુઓની ભારે માંગ રહેતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના માર્ગે, જળ માર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપારનો માર્ગ બંધ થયો અને યુરોપિયન પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું. તેથી તેમને ભારત આવવાનો નવો જળ માર્ગ શોધવાની ફરજ પડી. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે કે જેમાં નીચે મુજબની માહિતી તમને મળશે, જેમ કે દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, સ્વ અધ્યયન પોથી આવતી હોય એના વિડીયો, એકમ કસોટીની સમય લેવા એકમ કસોટીના વિડીયો, બધા જ વિષયના પરીક્ષાના સમયે પેપરની સમજૂતીના વિડીયો અને પરીક્ષા માટે ઉપયોગી ખાસ અસાઇનમેન્ટ, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે કે જેમાં આજની તારીખમાં 2,80,000થી વધુ વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ કરી રહ્યા છે. તો તમે પણ ઉપયોગ કરો. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો Ved Digital Education નામની એપ્લિકેશન. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા તમને મટીરિયલ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12ના વિડીયો, ફ્રી મટીરિયલ. આવી રીતે તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું એટલે તમને સરસ મજાના પાર્ટ વાઇઝ સોલ્યુશનો મળશે. આ ઉપરાંત શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ ધોરણ પ્રમાણે તમે પાઠ્યપુસ્તકમાં જશો વિષય પ્રમાણે તો ત્યાં તમને વેદ ડિજિટલના વિડીયો પણ તમને ફ્રીમાં મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો.
બીજું, ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? તો ડેલહાઉસીના સુધારાવાદી કાર્યો નીચે મુજબના હતા. ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી. તેના સમયમાં ઈસવીસન 1853માં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલમાર્ગ શરૂ થયો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. તેણે ભારતમાં અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા કરી. તેણે બાલ લગ્ન પર પ્રતિબંધ મૂકતો અને વિધવા પુનર્લગ્નને છૂટ આપતો કાયદો પસાર કર્યો. તેણે જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી. તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા સુધારા કર્યા. ડેલહાઉસીએ કરેલા ઉપરયુક્ત સુધારાઓ પરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો. ત્રીજું, વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? તો ભારતમાં અંગ્રેજ કંપનીને સર્વોપરી બનાવવા અને અંગ્રેજ કંપનીની પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત કરવા ગવર્નર જનરલ વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. આ યોજનાની મુખ્ય શરતો નીચે મુજબ હતી. આ યોજના સ્વીકારનાર રાજાને અંગ્રેજ સરકારનું તાલીમ પામેલું અંગ્રેજ સૈન્ય અપાશે, જે આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજ્યનું રક્ષણ કરશે. તેના બદલામાં રાજા લશ્કરી ખર્ચ આપશે અથવા ખર્ચ પેટે પોતાની તેટલી ઉપજનો પ્રદેશ અંગ્રેજોને આપવો. તે રાજા અંગ્રેજ સરકારની મંજૂરી વિના કોઈ રાજ્ય સાથે યુદ્ધ કે સંધિ કરશે નહીં. તેણે સહાયકારી યોજનાના અમલ માટે રાજ્ય દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રેસિડન્ટ રાખવું પડશે. તે અંગ્રેજો સિવાય બીજા કોઈ પરદેશીઓને નોકરીમાં રાખશે નહીં. ચોથું, ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા? તો ગવર્નર જનરલ ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત નીચેના રાજ્યો ખાલસા કર્યા. તેણે શીખોને હરાવી પંજાબ ખાલસા કર્યું. તેણે મ્યાનમાર બર્માના રાજાને હરાવી રંગૂન સહિતનો પેંગુ પ્રાંત પ્રાપ્ત કર્યો. તેણે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, મધ્યપ્રદેશ, ઝાંખી, બઘાત, નાગપુર વગેરે રાજાઓનું અપુત્ર અવસાન થતાં તેમનો દત્તક પુત્ર લેવાનો હક નામંજૂર કરી તેમના રાજ્યો ખાલસા કર્યા. રાજ્યમાં ગેરવહીવટ ચાલે છે એવા બહાના હેઠળ તેણે અવધના નવાબને પદભ્રષ્ટ કરી તેનું રાજ્ય ખાલસા કર્યું. નિજામ સહાયકારી યોજનાનું દેવું ભરવામાં નિષ્ફળ ગયો, તેથી ડેલહાઉસીએ તેના રાજ્યનો સમૃદ્ધ વરાળ પ્રાંત દેવા પેટે ખાલસા કર્યો. નામ માત્રની સત્તાનો અંત લાવી ડેલહાઉસીએ કર્ણાટક અને તાંજોર રાજ્યોને ખાલસા કર્યા. આમ ડેલહાઉસીએ જીત, જપ્તી અને ખાલસા દ્વારા ભારતના અનેક કંપની રાજ્યોને કંપની સરકારના પ્રદેશોમાં જોડી દઈ અંગ્રેજ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તો એમાં લઈએ મિત્રો, પેલો પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો મુદ્દાસર સવાલની અંદર. તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમમાં કોલકાતાની કિલ્લેબંધી કરવા માંડી.
સિરાજ ઉદ્દૌલા અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો, આથી તેણે એ કિલ્લેબંધી તોડી નાખી. આ સમાચાર મળતા ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા રોબર્ટ ક્લાઇવને નાનકડું લશ્કર લઈને મોકલ્યો. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજ ઉદ્દૌલાને હરાવી શકે તેમ નહોતા, તેથી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવવા કાવતરું ઘડ્યું. રોબર્ટ ક્લાઇવે નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવાની લાલચો આપી તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. અમીચંદે 30 લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કનડગત કરે છે એવું બહાનું કાઢી તેની સામે 1757માં યુદ્ધ જાહેર કર્યું. પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર જાફર બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની 24 પરગણાની જાગીર આપી. આમ ભારતમાં અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો. બીજું, કંપની શાસનની ભારત પર થયેલી આર્થિક અસરો જણાવો. તો કંપની શાસનની ભારત પર થયેલી આર્થિક અસરો નીચે પ્રમાણે હતી. પહેલું, ભારત દેશ છેલ્લા 2000 વર્ષથી દુનિયામાં આર્થિક ક્ષેત્રે ગૌરવભર્યું સ્થાન ધરાવતો હતો. બ્રિટિશ કંપનીના 100 વર્ષના શાસનકાળમાં તે બ્રિટિશ સામ્રાજ્ય માટે કાચો માલ ઉત્પન્ન કરનાર અને તૈયાર થયેલા પાકા માલ માટે બજાર બની ગયો. ઈસવીસન 1708થી 1756 દરમિયાન બંગાળ પ્રાંત સુતરાઉ કાપડ, કાચું રેશમ, ખાંડ, શણ, મલમલ વગેરે ચીજ વસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ કરતો હતો. પરંતુ રોબર્ટ ક્લાઇવે અમલમાં મૂકેલી દ્વિમુખી શાસન પદ્ધતિને કારણે બંગાળ પ્રાંત આર્થિક રીતે કંગાલ બની ગયો. પ્રાચીન સમયમાં ભારતના ગામડા સ્વાવલંબી અને સમૃદ્ધ હતા. અંગ્રેજોના શાસનથી તે ગરીબ અને પરાધીન બન્યા. અંગ્રેજ સરકારની આકરી અને અન્યાયી મહેસૂલ નીતિને કારણે ભારતના ખેડૂતો પાયમાલ અને દેવાદાર બન્યા. ખેતી પડી ભાંગતા તેની માઠી અસર દેશના વેપાર વાણિજ્ય પર થઈ. અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના કાપડ ઉદ્યોગને વિકસાવવા ભારતના કાપડ ઉદ્યોગ પર અન્યાયી જકાત નાખી. ભારતના હુનર ઉદ્યોગો પડી ભાંગે એ માટે અંગ્રેજ સરકારે અયોગ્ય રીત રસમો અપનાવી. પરિણામે ભારતના ઉદ્યોગ ધંધા પડી ભાંગ્યા. તેથી કારીગરો ગરીબ અને બેકાર બન્યા. કંપનીના નોકરો ખાનગી વેપાર કરતા. તેઓ બંગાળના વણકરો પાસેથી સસ્તા અને ટૂંકી મુદતમાં કાપડ પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ લખાવી લેતા. ઇનકાર કરનાર વણકરને તેઓ ફટકા મારવાની કે જેલની શિક્ષા કરતા. કંપનીની જોખમીને કારણે બંગાળનો ધીકતો સુતરાઉ અને રેશમી કાપડનો ઉદ્યોગ નાશ પામ્યો. તો આમ કંપની શાસનની ભારતની ખેતી, ગૃહ ઉદ્યોગો અને વેપાર ધંધા પર વિનાશક અસર થઈ. ત્રીજું, કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો જણાવો. તો સામાજિક અસરો નીચે પ્રમાણે હતી. અંગ્રેજ વહીવટી દરમિયાન વર્તમાન પત્રોના વિકાસથી પ્રજામાં વાણી અને વિચાર સ્વાતંત્ર્યતાની ભાવનાનો વિકાસ થયો. વર્તમાન પત્રોના માધ્યમથી વિચારોનું આદાન પ્રદાન શક્ય બન્યું.
18મી અને 19મી સદી દરમિયાન ભારતમાં સતી પ્રથા, જન્મતા વેત દીકરીને દૂધપીતી કરવી એટલે કે મારી નાખવી, બાળલગ્ન, દહેજ પ્રથા, વિધવા પુનર્લગ્ન પર પ્રતિબંધ વગેરે કુરિવાજો પ્રવર્તતા હતા. પરંતુ અંગ્રેજોના સંપર્કથી રાજા રામમોહન રાય, બહેરામજી મલબારી, દુર્ગારામ મહેતા વગેરે સમાજ સુધારકોએ કુરિવાજો નાબૂદ કરતા કાયદા બનાવડાવ્યા. ભારતમાં શિક્ષણ ક્ષેત્રે અંગ્રેજીકરણ થતા દેશમાં અંગ્રેજી ભાષાના જાણકાર લોકોની જરૂરિયાત ઊભી થઈ. અંગ્રેજ ધારાશાસ્ત્રીએ મેકોલેના પ્રયત્નથી ઈસવીસન 1834માં ભારતમાં અંગ્રેજી શિક્ષણની પદ્ધતિ શરૂ થઈ. ચાર્લ્સ વુડની ભલામણથી મુંબઈ, ચેન્નઈ, કલકત્તામાં યુનિવર્સિટીની સ્થાપના થઈ. ભારત અંગ્રેજી શિક્ષણ શરૂ થતાં એક નવો અંગ્રેજી શિક્ષિત વર્ગ ઊભો થયો. નવા શિક્ષિત યુવાનોમાંથી રાજા રામમોહન રાય, દુર્ગારામ મહેતા, નર્મદ, મહિપતરામ રૂપરામ, કરસનદાસ મૂળજી, બહેરામજી મલબારી વગેરે સમાજ સુધારકો થયા. એ સમાજ સુધારકોના સક્રિય પ્રયત્નોને પરિણામે ભારતમાં સુધારાની પ્રક્રિયાને વેગ મળ્યો. આમ કંપની શાસને ભારતીય સમાજ પર નોંધપાત્ર અસરો કરી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે, સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ભારત આવવાનો જળ માર્ગ કોણે બનાવ્યો, શોધ્યો? Vasco da Gama. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો લોર્ડ ડેલહાઉસી. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો સી, પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર, ઓડિશા ની દીવાની સત્તા મળી. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? Warren Hastings. અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? ટીપુ સુલતાન. તો આ સાથે સરસ મજાનું સ્વાધ્યાય અહીંયા પૂર્ણ થઈ છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જે મેં તમને વાત કરી કે એપ્લિકેશનની અંદર તમને જરૂરી વિડીયોઝ, ગણિત વિજ્ઞાનનો નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો, બધું જ મટીરિયલ તમને એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.